આપણો પ્રોબ્લેમ શું છે? તો કે હું કહું એ પહેર, હું કહું એ ખા, હું કહું એમ કર, હું કહું એ રીતે જીવ, આવી રીતે કરાય જ નહીં, આમ જ કરાય. સમય બદલાયો છે. મારી મમ્મી મિક્સર વાપરતી, મારા દાદી પથ્થર પર ચટણી કૂટતા, અને મારી વહુ કદાચ આવશે, તૈયાર ચટણીનું પેકેટ લાવીને આમ કાપીને આમ કરીને બહાર કાઢીને પાણીમાં નાખી દેશે. Times have changed and let us all respect that change. Let us all look at those changes in life. એક જમાનો હતો કે અમુક રંગો અમુક ઉંમરે ન પહેરાય, આમ ન કરાય, આમ જ કરાય. તમે જુઓ, હવે બધા બધા કપડાં પહેરે છે, બધા બધું જ ખાય છે, બધા બધી જ રીતે જીવે છે અને આપણે કોઈ જ વિચાર એવો કરવો પડતો નથી કે અરે, આવા કપડાં પહેરીને હું જઈશ તો લોકો શું કહેશે, કારણ કે લોકો પોતે પણ બધા જ રંગો પહેરતા થયા છે. યુથ ઉપર પ્રેશર છે પિયર ગ્રુપનું. એ પહેલાં આપણે સમજવું પડે કે એમના જે મિત્રો છે, એમનું જે સર્કલ છે, એમની આસપાસ જે લોકો છે, એ લોકો અને આપણે એને જે રીતે ઉછેરીએ છીએ એમાં ફેર છે. કદાચ આપણા ઘરની અંદર આપણે એવો આગ્રહ રાખીએ છીએ કે આપણી સંસ્કૃતિ, આપણા રૂટ્સ, આપણું ભોજન, આપણી ભાષા, એ બહાર નીકળે છે ત્યારે એક આખી જુદી દુનિયા એની સામે ઊભી છે. ત્યાં હિન્દી બોલાય છે અથવા અંગ્રેજી બોલાય છે, ત્યાંથી શરૂ થાય છે. એના મિત્રો એને એવું કહે છે કે મમ્માઝ બોય, સિગરેટ નથી પીતો? અરે, એ તો મમ્મીનો દીકરો છે, ગુડ બોય. બિયર નથી ચાખ્યો કોઈ દિવસ? અરે, ગુડ બોય. હવે આ જે પ્રેશર છે એમાં એને લાગે છે કે જો હું આ લોકો સાથે ભળવા માંગુ, એક ફોમો ફિલિંગ છે, ફિયર ઓફ મિસિંગ આઉટ. હું જો આ લોકોની સાથે નહીં ભળું તો હું આ લોકોનો ભાગ નહીં બનું, જો આ લોકોનો ભાગ નહીં બનું તો એકલો રહી જઈશ, એકલી રહી જઈશ. સો ક્લોધિંગથી માંડીને ફૂડ હેબિટ્સથી માંડીને લાઈફસ્ટાઈલ સુધી એ બીજા લોકોને અડોપ્ટ કરે છે. અહીંયા આપણે એને આત્મવિશ્વાસ આપવાનો છે કે તું જે છે તે જ છે, તારે કંઈ જ બદલવાની જરૂર નથી તારી જાતમાં. હું છેલ્લા 12 વર્ષથી કાંદા લસણ નથી ખાતી. હું દુનિયામાં જ્યાં જાઉં ત્યાં મને ખાવાનું મળી જ રહે છે. હું ક્યાંય ભૂખી નથી રહી, મને કોઈ તકલીફ નથી પડી. એનો અર્થ એમ થયો કે આમ તમે વિદેશ જાઓ તો નોનવેજ ખાવું જ, એવું કંઈ છે નહીં. આમ કરો તો આમ કરવું જ પડે, આવા કોઈ નિયમો ક્યાંય લાગુ પડતા જ નથી. પણ આપણે એક આવી માનસિકતામાંથી પસાર થઈએ છીએ કે આમ કરો તો આમ કરવું જ પડે. આ પડે છે ને એ પિયર ગ્રુપ છે, બહારનું પ્રેશર છે. સો વિધિન આ બાળકોને આપણે એટલા સ્ટ્રોંગ બનાવીએ કે હું નથી, I don't drink, I don't drink. હું તમારી સાથે બેસીશ ને 2 કલાક હું ગપ્પા મારીશ, હું તમારી સાથે પાર્ટી પણ એન્જોય કરીશ, હું ડિસ્કો પણ આવીશ, હું ડ્રાઈવ પર પણ આવીશ, બસ I don't drink. And there are people who live like that and there are people, હવે તો વધુ ને વધુ આપણે જે પશ્ચિમનું અનુકરણ કરીએ છીએ એ પશ્ચિમમાં વધુ ને વધુ લોકો વેગન થતા જાય છે.
સો જે વેસ્ટને આપણે ઇમિટેટ કરીએ છીએ અથવા જે વેસ્ટનું આપણે એમ માનીએ છીએ કે વેસ્ટમાં આમ છે, વેસ્ટમાં તેમ છે, એકચ્યુઅલી વેસ્ટ જ આપણને અનુકરણ કરે છે. મારે બધાને ખરેખર કહેવું છે કે વેસ્ટમાં જો તમે ખરેખર જઈને વસો તો તમને સમજાય કે એ લોકો આપણા ધર્મને કેટલો આદર આપે છે. They all respect our religions, they respect our gods, they respect our thought process. હાર્વર્ડમાં ગીતા ભણાવવામાં આવે છે, જૈન યુનિવર્સિટી છે અને ત્યાં પીએચડીની ડિગ્રી લઈ શકાય છે જૈનિઝમમાં, ત્યાં સુધી તમે ભણી શકો છો. સો એનો અર્થ એમ થયો કે આપણો જ્ઞાન વારસો તો બહુ મોટો છે. જો પીએચડી મળી શકતી હોય કોઈ ધર્મમાં, તો એનો અર્થ એમ થયો કે કેટલું બધું જાણવાનું, કેટલું બધું ભણવાનું, કેટલું બધું જ્ઞાન હશે. બાળકને આપણે કહીએ પ્રતિક્રમણ કરવાનું, ચલ સામાયિક કર દરરોજ. સામાયિક શું છે એનો પહેલો સવાલ છે, અને કેમ કરવાનું એનો બીજો સવાલ છે. આ બંને સવાલના જવાબ એ છે કે શું છે? ફોકસ છે. 48 મિનિટ સુધી વિચારવિહીન જગતના જીવોને નિર્ભય આપીને એક જગ્યાએ બેસી શકે છે, ફોન વગર, ટીવી વગર, રેડિયો વગર, તો તારી પાસે એક જબરજસ્ત શક્તિ આવશે ફોકસ કરવાની. સામાયિક એટલા માટે છે કે તમે વિચાર કર્યા વગર માત્ર એક વસ્તુમાં, એક વિચારમાં, એક ચૈતન્યમાં ફોકસ કરો, તમારા વિધિન ફોકસ કરો, બહારની દુનિયાથી કપાઈને અંદર જુઓ. તમે કોઈ દિવસ એવો સવાલ પૂછો છો કે હું આટલી સ્વસ્થ કેમ છું અથવા હું આટલો સ્વસ્થ કેમ છું? તમે બીમાર પડો ત્યારે પૂછો છો કે હું બીમાર કેમ છું? આ હાથ છે, તમે રોજ ચેક કરો છો કે હાથ છે કે નહીં, પગ છે કે નહીં? પણ દુખવા માંડે તો કેવું યાદ આવે છે કે આ આપણા શરીરનું અંગ છે, હા કે ના? સો પેન થાય ત્યારે દાંત રોજ ગણો છો? દુખે ત્યારે કેવું યાદ આવે છે, દાંત. સો એનો અર્થ એમ થયો કે જ્યાં તકલીફ છે ત્યાં જ આપણને યાદ આવે છે કે આ અંગ છે, આ અસ્વસ્થતા છે, આ શરીર છે, આ સમસ્યાઓ છે. યુથ આપણા જીવનનો હિસ્સો છે, પણ આપણે એને સ્વસ્થતા છે માટે એને બહુ ગણકારતા નથી. એ બીમાર પડે, ડ્રગના રસ્તે ચડે, શરાબ પીવા માંડે, સટ્ટો કરવા માંડે, એ દિવસે યાદ આવે છે કે they need to be spoken to, એમની સાથે વાત કરવી જોઈએ. આપણે બધા એવું કહીએ છીએ કે આપણે આવતીકાલના યુવાન પાસેથી શું અપેક્ષા રાખીએ છીએ? દરેક માણસને એવું છે કે ભાઈ મારો દીકરો મારો ધંધો સંભાળે, મારી પરંપરા સંભાળે. હમણાં આટલા બધા દાનવીરોનું સન્માન થયું, તો દાનવીરોનું સન્માન થયું એમાં કેમ એમના સંતાનો હાજર ન રહે, અથવા કેમ એમના સંતાનોને એવું ગૌરવ ન થાય કે મારા પિતાએ આટલું મોટું દાન કર્યું છે અથવા મારા પિતાએ આટલું મોટું કામ કર્યું છે, તો મારે હાજર રહેવું જોઈએ અને મારા પિતાનું ગૌરવ કરવું જોઈએ. એનું કારણ એ છે કે આપણે ગૌરવ એમના સુધી ટ્રાન્સફર જ કરતા નથી. આપણે એમને કહેતા જ નથી કે આ બહુ ગૌરવની વાત છે, સમાજ શું છે, નલિયા ગામ શું છે, એનું હિસ્ટ્રી શું છે.
આપણું ગામ આપણો સમાજ, આપણું ગામ આપણો સમાજ, પણ એનું મહત્વ શું? કદી બેસીને નિરાંતે નરસિંહ બાપાની કથા એમને કીધી હોય કે શું લઈને ગયેલા, એમણે શું કર્યું મુંબઈમાં, એવું કયું એક્સપાન્શન કર્યું, એવું કચ્છીઓ માટે કઈ જગ્યા બનાવી. આજે નાનજી કાલિદાસની વાત તમે જઈને પોરબંદર ઊભા રહો તો તમને ખબર પડે કે આ ગુરુકુળ એમણે કર્યું, એમણે આ કામ કર્યું, કઈ ઉંમરે ગયેલા, આફ્રિકા ગયા, આફ્રિકામાં એમના સ્મારકો છે અને એમણે ઊભી કરેલી જગ્યાઓ છે. નાનજી કાલિદાસ એટલે જુહી ચાવલાના વડ સસરા, એમની ત્યાં સ્મારક છે ઈસ્ટ આફ્રિકામાં, કારણ કે પહેલી વાર ત્યાં ઉતર્યા લધાબા દામજી ઠક્કર, જે પહેલી વાર વાણ લઈને અહીંથી ગયા અને જેમણે પહેલી વાર ઈસ્ટ આફ્રિકાના કિનારા પર હિન્દુસ્તાની તરીકે પગ મૂક્યો. તો આપણે સ્મારક બનાવીએ બરાબર છે, પણ સ્મારકમાં એક નાની, આ જે તમે બનાવ્યું છે ને એમાં એક નાની ફિલ્મ બનાવજો 15-20 મિનિટની, જે ત્યાં આવનારા લોકોએ જોવાની. આપણે ફ્રોઈડના ઘરમાં જઈએ કે આપણે શેક્સપિયરના ઘરમાં જઈએ કે આપણે કોઈ બીજા મોટા માણસના ઘરમાં વેસ્ટમાં જઈએ ને, તો એની નાની નાની વસ્તુઓ સાચવી છે. એ કેવી રીતે બેસતા હતા, ક્યાં લખતા હતા, શું કરતા હતા, એના જીવનમાં શું હતું. આપણી પાસે આવો કોઈ દસ્તાવેજ જ નથી. આપણા કોઈ લેખકનો, કોઈ વડીલનો, કોઈ મોટા માણસનો આપણી પાસે આવો કોઈ દસ્તાવેજ નથી. આપણે ખાલી એટલું કહીએ છીએ કે મહાન હતા, બસ. કેમ મહાન હતા? આજે આટલા કચ્છીઓ નલિયા ગામના અહીંયા સેટલ થયા છે, 900 લોકો અહીંયા આવ્યા છે. એ 900 લોકો એમને કેમ આટલું માને છે? એ કથા અહીંયા દેખાડવામાં આવી જોઈએ, એનું પણ એક પ્રેઝન્ટેશન થવું જોઈએ. તો હું માનું છું કે યુથને સમજાય કે આપણે કોણ છીએ, ક્યાંથી આવ્યા. આપણે આર્યોની કથા કહીએ છીએ, આપણે કહીએ આર્યો આમથી આવ્યા, આમ થયું, અનાર્યો હતા, ફલાણું, દેવતાઓ, મહાભારત વાંચીએ, આ વાંચીએ. તો જૈન ગ્રંથોને પણ ક્યાંક કશેક વાંચવાની, એના વિશેની વાત થવી જોઈએ. હવે કોરોના પછી બધા માસ્ક પહેરે છે. મુખપટ્ટી જૈન ધર્મમાં 750 વર્ષ પહેલા ઇન્ટ્રોડ્યુસ કરવામાં આવી, કોઈ એ વિશે વાત નથી કરતું. હાથ ધોઈને, પગ ધોઈને જ ઘરમાં દાખલ થવાનું, એવું એ જમાનામાં ત્યારે કહેવામાં આવ્યું. હવે બધા એકદમ હેન્ડ વોશ ને ફલાણું ને 1 મિનિટ સુધી વોશ કરો ને એકદમ બધાને જ્ઞાન આવ્યું છે. આ જ્ઞાન તો તમે સૌને આજથી 750, 800 વર્ષ પહેલા મળી ગયું છે. તો એ જ્ઞાન આપણા સંતાનોમાં આપણે કેવી રીતે ટ્રાન્સફર કરીશું? ચોમાસામાં કંદમૂળ નહીં ખાવાના, કેમ? તો કે ધર્મમાં લખ્યું છે.
ધર્મમાં કેમ લખ્યું છે? ચાલો કહીએ આપણા બાળકોને, લીલોતરી કેમ નહીં ખાવાની? મહિનામાં 2 દિવસ શું કામ અમુક પ્રકારનું ભોજન કરવાનું? કેમ સાંજ પહેલાં જમી લેવાનું? કેમ પ્રતિક્રમણ કરવાનું? કેમ મિચ્છામી દુક્કડમ કહેવાનું? મેં તમને હર્ટ કર્યા હોય તો હું તમારી માફી માગું છું. જો તમે તમારા સંતાનને સાચી રીતે મિચ્છામી દુક્કડમ કહેતા શીખવશો ને, તો જિંદગીમાં એના ડિવોર્સ નહીં થાય, કારણ કે એને સોરી કહેતા આવડી જશે. એકવાર સોરી કહેતા આવડી જશે તો જિંદગીમાં કોઈ દિવસ એને ક્યાંય પ્રશ્ન જ નહીં થાય, કારણ કે દિલ ખોલીને સોરી કહી શકશે કે ભાઈ, મારી ભૂલ થઈ ગઈ, આમ સોરી. આપણે કરીએ છીએ શું? મા બાપ બાળક સાથે રમે ને કે વેરી ગુડ, તું ફર્સ્ટ થઈ ગયો, તું ફર્સ્ટ થઈ ગયો, તું ફર્સ્ટ થઈ ગયો. એને ફર્સ્ટ આવવાની ટેવ પડી ગઈ. હવે ફર્સ્ટ સિવાયનો કોઈ નંબર સ્વીકારવા તૈયાર નથી. એને ટોટલ ઘરનું અટેન્શન લેવાની ટેવ પડી ગઈ. હવે એને કોઈ અટેન્શન નહીં આપે તો એને સ્વીકાર્ય નથી. ઘરમાં મહેમાન આવે અને નાનકડું બાળક હોય, અંકલને પોએટ્રી સંભળાવો. હવે અંકલને સાંભળવી છે કે નહીં એવું તો પૂછો. એ અંકલને પોએટ્રી સંભળાવે. પછી જ્યારે થોડું મોટું થાય ત્યારે રસ હોય કે ન હોય એ પોતાની વાત કરતા શીખી જાય. ત્યારે તમને એવું થાય કે આ બહુ જ વચ્ચે બોલે છે, આ જરા વધારે પડતું કરે છે, પણ એ તો તમે જ શીખવ્યું. ટેલેન્ટ શો તમે જ એનો કરો છો, કેટલું મારું બાળક હોશિયાર છે. અને પછી જ્યારે એ બાળક પાછું પડવા માંડે અથવા ક્યાંક નિરાશ થાય, નાપાસ થાય, ત્યારે એને લાગે છે કે ઓહો હો, જીવનમાં મારે તો બહુ જ મોટો સેટબેક આવી ગયો. એને નિરાશ થતા પણ શીખવો, એને ના સાંભળતા પણ શીખવો, એને એ પણ શીખવો કે જગતમાં બધા માતા પિતા નથી, હરીફાઈ છે. બહાર નીકળો, બજાર કડક છે, લોકો છરી લઈને નીકળ્યા છે અને ગળું કાપી લેશે. You have to save. તમે જો વાઘ હો તો તમારે શિકાર કરવા નીકળવાનું છે અને હરણ હો તો જીવ બચાવવા નીકળવાનું છે. નીકળવાનું તો છે જ. આ બધું આપણે નથી શીખવતા, પછી પૂછીએ છીએ કે આજનો યુવાન કઈ તરફ.